શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી, નિર્જળા એકાદશી, ભીમ એકાદશી કે પાંડવ એકાદશીના નામે જે એકાદશી ઓળખાય છે તે દિવસે કયા ઉપાય કરવા જોઈએ. વર્ષભરની એકાદશીનું ફળ પ્રાપ્ત કરવા માટે આ ભીમી ગ્યારસ એટલે કે ભીમ એકાદશી, નિર્જળા એકાદશીનું મહત્વ ઘણું છે. આ એકાદશીનું વ્રત કરવા માત્રથી જ આખા વર્ષની જેટલી એકાદશી આવે છે એનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ નિર્જળા એકાદશીનું વ્રત કરવા માત્રથી, આ વ્રત કરવાથી અનેક જન્મના પાપ નષ્ટ થાય છે. જાણે અજાણે થયેલા દોષો, અપરાધો, આપણાથી કોઈને મન દુઃખ થયું હોય કે ખોટું બોલાઈ ગયું હોય, કંઈક નિંદા કુથલી થઈ ગઈ હોય, એ સર્વે પાપો નષ્ટ થાય છે. એવી આ પુણ્યમય એકાદશી છે નિર્જળા એકાદશી, ભીમ એકાદશી. ભીમ એકાદશી નામ એટલે છે કે ભીમ કે જે કોઈ પણ વ્રત કરી શકતા ન હતા. ભીમનું ભોજન એટલું હતું કે તે અનેક લોકોનું ભોજન એકલા જ આરોગી જતા હતા. એમનાથી કોઈ વ્રત કે ઉપવાસ થતો ન હતો. ત્યારે ભગવાન વેદવ્યાસજીએ ભીમને આ એકાદશી, જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરવા કહ્યું અને આ વ્રત ભીમે નિર્જળા એટલે કે આહાર તો ગ્રહણ નથી જ કરવાનો, પરંતુ જળ પણ ગ્રહણ નહીં કરવાનું. માત્ર વર્ષમાં એક જ એકાદશીનું વ્રત કરવું, એ આ નિર્જળા એકાદશીનું વ્રત કરવું એવું શ્રી વેદવ્યાસજીએ બતાવ્યું. ત્યારે ભીમે આ એકાદશીનું વ્રત કર્યું અને ભીમને પુણ્યની પ્રાપ્તિ થઈ, સર્વે પાપ નષ્ટ થયા અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ. માટે આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે. પાંડવ એકાદશી એટલે કે પાંડવોએ પણ આ વ્રત કરીને જીવનમાં વિજય પ્રાપ્ત કરી, મનોકામના સિદ્ધ કરી, અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત કર્યું. માટે આ એકાદશીને પાંડવ એકાદશી પણ કહેવાય છે. એકાદશી એ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. એમાંય ખાસ કરીને વર્ષમાં એક વખત આવતી આ નિર્જળા એકાદશી. આ એકાદશીના દિવસે અમુક ઉપાય કે ટોટકા પણ કરાય છે, જે ઉપાય કરવાથી સર્વે દુઃખ, ક્લેશ, કષ્ટ મટે છે. ભગવાન નારાયણ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. ત્યારે આપણે કયા ઉપાય કરીએ તે વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.
આ નિર્જળા એકાદશીની તિથિ જ્યારે પડે, સવારે આપણે વહેલા ઉઠીએ ત્યારે સૌ પ્રથમ આપણી બંને હથેળીને ભેગી કરીને તેના દર્શન કરવા જોઈએ અને આ મંત્ર બોલવો જોઈએ. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. આ મંત્ર બોલીને અથવા તો મનમાં પ્રભુનું સ્મરણ કરીને હથેળીના દર્શન કરીને જાગીને ત્યારબાદ સૌ પ્રથમ ધરતી માતાને વંદન કરીને પગ મૂકવો જોઈએ ધરતી માતા પર, કે જેણે આપણો ભાર વહન કર્યો છે, છતાં પણ આપણી પાસેથી કશી આશા રાખતા નથી, એવા ધરતી માતાને વંદન કરવું જોઈએ. ત્યારબાદ નિત્ય કર્મથી પરવારીને સ્નાન કરવું જોઈએ. સ્નાનના પાણીમાં 2 ટીપા ગંગાજળના નાખીને અથવા ગૌમૂત્ર નાખીને સ્નાન કરવું જોઈએ. જો ઘરમાં તીર્થ જળ ભરેલું હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય છે, અથવા આપણે ક્યાંક તીર્થ સ્થાનમાં ગયા હોય ભાગ્ય સંજોગે તો ત્યાં તો શુભ જ છે. શુભ નદી તળાવમાં સ્નાન કરીને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. સ્નાન કરીને તાંબાના લોટામાં જલ ભરીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ અને મંત્ર બોલવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. આ રીતે મંત્ર બોલીને ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રણામ કરવા જોઈએ કે જેમણે આ ધરતી લોક ઉપર આપણને શ્વાસ આપ્યો છે, જીવન આપ્યું છે. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સાફ સફાઈ કરીને જો આપણા ઘરના મંદિરમાં ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ, મૂર્તિ, ફોટો હોય તેનું પૂજન અવશ્ય કરવું જોઈએ. ભગવાન નારાયણની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને ત્યારબાદ પૂજન અર્ચન કરીને ભાવથી મનથી સંકલ્પ એકાદશીનો કરવો જોઈએ. એકાદશીનો સંકલ્પ કરવા માટે આ મંત્ર બોલાય છે. હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, નિરાહાર રહેવાનું પ્રણ કરું છું. હે પ્રભુ, મારા મનમાં સંસારનો કોઈ ભોગ કે વાસના જાગૃત ન થાય, મારી રક્ષા કરજો. હું આપની શરણમાં છું, હું તમારી અથવા તો તમારો છું. આમ કરીને પ્રભુને પ્રણામ કરવા જોઈએ. ત્યારબાદ આ એકાદશીનો સંકલ્પ કર્યા પછી ભગવાનનું નામ જપ મનમાં હૃદયમાં કરવું જોઈએ. ગરીબ ગુરબાને તલ, વસ્ત્ર, ધન, ફળ, મીઠાઈ આદિનું દાન કરવું જોઈએ. જો સંભવ હોય તો વરુણ દેવતાનું પણ સ્મરણ કરવું જોઈએ, કારણ કે અત્યારે જળનું દાન કરવું સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશીમાં જળને ગ્રહણ કરાતું નથી, પરંતુ દાન અવશ્ય કરાય છે અને મંત્ર જપાય છે ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ.
ક્યાંય પણ જલની વ્યવસ્થા કરવી જોઈએ. જે લોકોને જલની આવશ્યકતા છે તેના માટે પશુ પક્ષી માટે પણ આ વ્યવસ્થા કરી શકાય છે. આ ઉપરાંત જે ભક્તો નિર્જળા વ્રત કરી શકતા નથી તેઓ ફલાહાર કે દૂધનું સેવન કરી શકે છે. જે વૃદ્ધ, બાળક કે પછી બીમાર હોય, રોગી હોય અથવા તો ગર્ભવતી મહિલા હોય તે ફલાહાર અવશ્ય કરી શકે છે. મનમાં ક્લેશ ન કરવો. જો આપણું શરીર સાથ દે તો જ આ વ્રત કરવું. સવારે જ વ્રતનું સંકલ્પ કરવું જોઈએ કે આપણે કઈ રીતના વ્રત કરી શકીએ છીએ, આપણામાં કેટલું સામર્થ્ય છે. બીમાર પડીને આ વ્રત ન કરાય. આ વ્રતમાં સ્નાન કરીને પૂજા મંદિરમાં પૂજા અવશ્ય કરીને ત્યારબાદ પિતરોનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. આપણા પિતૃદેવતા માટે મંદિરમાં જઈને પીપળાના વૃક્ષને મીઠું જળ અર્પિત કરવું જોઈએ. ત્યાં દીપદાન કરવું જોઈએ. પ્રસાદ, હાર, ફૂલ, કેસર આદિ પણ ચઢાવી શકાય છે. આ ઉપરાંત ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવી જોઈએ. ભગવાનની સામે ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ અને માતા પાર્વતીને સુહાગની જે વસ્તુ છે તે અવશ્ય અર્પિત કરવી જોઈએ. આજના શુભ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સહિત માતા મહાલક્ષ્મીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જે નિર્જળા એકાદશીની વ્રત કથા છે તે સાંભળવી જોઈએ. રામાયણ, સત્યનારાયણની કથા, વિષ્ણુ પુરાણ કથા કે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ અવશ્ય કરવો જોઈએ. જે આપણાથી થાય એટલું પુણ્ય અર્જિત કરવું જોઈએ આજના શુભ દિવસે. પરમ ભગવદીય વૈષ્ણવ મહાદેવ છે. જો મહાદેવ પ્રાર્થના સાંભળે તો ભગવાન નારાયણ પણ પ્રાર્થના તુરંત સાંભળે છે. ત્રિદેવ એક જ છે, ચાહે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કહીએ. એમાંય આ એકાદશીનું વ્રત તો સર્વે પાપોને હરનાર છે. દેવી ભક્ત હોય, શિવ ભક્ત હોય કે વૈષ્ણવ ભક્ત હોય, સર્વ કોઈ આ એકાદશીનું વ્રત કરી શકે છે અને પુણ્યના ભાગી બની શકે છે. આ નિર્જળા એકાદશીના દિવસે ભગવાનને ખીરનો ભોગ અવશ્ય ધરવો જોઈએ. તેમાં એક તુલસી પત્ર અર્પિત કરવું જોઈએ. તુલસી ભગવાનના ચરણોમાં પણ ચડાવવું જોઈએ. આમ કરવાથી ભગવાન નારાયણની કૃપાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. એકાદશીના દિવસે ચોખા ખાવા વર્જિત છે, રાંધેલો ભાત ખાવો વર્જિત છે, પરંતુ ભગવાનને ભોગમાં અવશ્ય ચડાવી શકાય છે. ત્યારબાદ ગાય માતાને આ પ્રસાદી ખવડાવી દેવી જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન નારાયણ માટે પીળું પીતાંબર તૈયાર કરવું જોઈએ. ભગવાનના મંદિરમાં જઈને પણ પીળું પીતાંબર ભગવાનને ધરવું જોઈએ અને વસ્ત્ર, ફળ, અનાજ પણ અર્પિત કરી શકાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા કરી શકાય છે. આમ કરવાથી ઘરમાં ક્લેશ મટે છે તથા ઝઘડા કે ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર જેવા દુર્ગુણો પણ જો આક્રમણ કરતા હોય તે પણ શાંત થાય છે. આ નિર્જળા એકાદશીના દિવસે મંદિરમાં જઈને જે દરિદ્ર નારાયણ છે તેમને દાન કરવાથી પણ પુણ્યના ભાગી બનાય છે.
જરૂરિયાતમંદને જો દાન કરવામાં આવે તો તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આપણા પાપ કપાય છે. નિર્જળા એકાદશીના દિવસે પીપળાના વૃક્ષમાં મીઠું જળ અર્પણ કરવાથી પણ કર્જમાંથી મુક્તિ મળે છે. આ નિર્જળા એકાદશીના દિવસે આખો દિવસથી લઈને, જ્યારે આપણે એકાદશીનો સંકલ્પ કરીએ ત્યારથી લઈને આખી રાત જાગરણ કરવાની હોય છે, ત્યારે આ દિવસ અને રાત્રિ દીપક પ્રગટેલો રાખવો જોઈએ ઘરમાં ઈશાન ખૂણામાં, પૂર્વ અને ઉત્તરનો ખૂણો જ્યાં છે ત્યાં ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મી દેવીના નામનો એક દીપક પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. માતા મહાલક્ષ્મીના સ્તોત્ર પાઠ, મંત્ર જપ પણ કરાય છે. ચલ અચલ ધન સંપત્તિમાં ફાયદો અવશ્ય થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યારે પશુ પક્ષી માટે કે જે તરસ્યા છે તેમના માટે જળની વ્યવસ્થા કરવામાં આવે તો સંકટમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ચિત્ર કે મૂર્તિને પુષ્પ, ફળ, લવિંગ, નારિયેળ, સોપારી, ધૂપ, દીપ, ઘી, પંચામૃત, અક્ષત, તુલસીદલ, ચંદન અને મીઠાઈ આદિથી પૂજન કરવાથી સર્વ રોગ ક્લેશ મટે છે. આ ઉપરાંત શુભ લાભ અને ધન પ્રાપ્તિ માટે આ એકાદશીના દિવસે માતા મહાલક્ષ્મી સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ પીળી મીઠાઈ દ્વારા. આમ કરવાથી ગુરુગ્રહ સંબંધી દોષ હોય તે શાંત થાય છે. પરમ ગુરુ પરમાત્મા એવા નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. બૃહસ્પતિ દેવ એ જ નારાયણનું સ્વરૂપ છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ એકાદશીના દિવસે ભગવાન નારાયણને કેળાનો ભોગ અવશ્ય સમર્પિત કરવો જોઈએ. આમ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા કરતી વખતે પોતપોતાનું ઘરમાં આસન રાખીને, એટલે કે અલગ અલગ આસન પૂજા સમયનું હોવું જોઈએ. માળા પણ અલગ અલગ રાખવી જોઈએ. એકબીજાનું આસન કે માળા એકબીજાએ વાપરવી ના જોઈએ. પોતપોતાનું અલગ અલગ આસન અને માળા રાખવી જોઈએ. એ આસન ઉપર બેસીને ભગવાન નારાયણ વાસુદેવનો 108 વખત મંત્ર જપ કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાનની સામે ગાયના ઘીનો દીપક પ્રગટાવવાથી ભગવાનની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. જો પતિ પત્ની વચ્ચે કલહ હોય તો પીપળાના વૃક્ષનું પૂજન કરીને આમળાના વૃક્ષનું પણ પૂજન કરી શકાય છે. આજના શુભ દિવસે 7 વાર સૂતરનો દોરો લપેટવાથી, ઘીનો દીપક પ્રગટાવવાથી ક્લેશ શાંત થાય છે, ખટાશ મટે છે.
કાર્યક્ષેત્રમાં આવતી બાધાને દૂર કરવા માટે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી તથા માથા ઉપર પીપળાના વૃક્ષમાં જે જલ ચડાવીને એ માટીનું તિલક કરવાથી કાર્યક્ષેત્રમાં પ્રગતિ અવશ્ય થાય છે. ધન સંપત્તિની પ્રાપ્તિની કામનાવાળાએ એકાક્ષી નારિયેલ લઈને ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પિત કરવું જોઈએ. ત્યારબાદ જ્યારે આપણી પૂજા સંપન્ન થઈ જાય ભગવાન શ્રી નારાયણની, ત્યારે આ જે એકાક્ષી નારિયેલ છે તેને પીળા કે લાલ વસ્ત્રમાં લપેટીને બાંધીને તિજોરીના સ્થાનમાં રાખી દેવું જોઈએ. આમ કરવાથી જીવનમાં કે ઘરમાં ધન સંપત્તિની કમી રહેતી નથી એવું કહેવાય છે. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. વર્ષમાં એક વખત આવતી આ નિર્જળા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ અને ફળ આપનારું છે, ખૂબ જ પુણ્ય આપનારું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.